જો વહી ગયો ને?
નહીં જાય હવે, થોડુંક તો કલર વયો ગયો.
હા, વહી ગયો અડધો કલર. લ્યો, રામ નામ કા તીર્થ. સૌથી પહેલા હોય ને બધી ખાવા પીવામાં પહેલો નંબર આવે. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે ને નાયા ધોયા વિના અત્યારે આવ્યા છીએ આપણા ગોપી તળાવ. અને આપણે છે ને હવે બેટ દ્વારકા જઈને નાહવાનું છે. અત્યારે ગોપી તળાવ આવ્યા છે ને ગોપી તળાવના તમને દર્શન કરાવું. તળાવ છે મસ્ત મજાનું. જાય છે હવે અંદર દર્શન કરવા. અહીંયા છે ને હું નાનો હતો ને તે અહીંયા આવી ગયેલો.
તો હું આવી ગયેલી જ છું.
તમે ન આવ્યો, ખોટું બોલો.
જો હું આવી તરત મેં દુકાન બતાવતી હતી ને કે મેં આ દુકાનેથી મટીરિયલ લીધી એમ.
હમ જય હો.
તો પછી
હા, તાવ હશે અંદર. હે, તાવ હશે અંદર, કેમ લાગે?
હે તળાવ અહીંયા અહીંયા તળાવ નથી, તળાવ તો બીજે છે.
હા, હું અહીંયા આવેલો છું, તાવ હતો. હા, તો તાવ જ છે અહીંયા.
કોણે કીધું? જો
હા, અહીંયા મંદિર છે.
પડી ગયું હો.
ના પાડે, ન પાડું.
કલ કે આ કીધું આ કીધું
હાલો, અરે વાહ, લીધો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી. આટલી મજા આવી. હવ
ન વસાવું અમારે કઈ.
હવે આપણે જવાનું છે ગોપી તળાવ. હું કે મમ્મી, મજા આવે છે ને?
બહુ મજા આવે છે.
તો વાહ, જાય છે. આવો વ્યૂ છે જો ફરતો. અંકિતભાઈ તો પેલા પહોંચી ગયા હો. અંકિત તો પેલા પહોંચી ગયો લાગે. હું કયો અંકિતભાઈ? હે,
દાબીને ધૂપકાય લુગડા હુકાય ન હુકાય?
રિક્ષામાં બે જવાનું છે આપણે.
રિક્ષા બેસી જાવ ને લે.
હા હા, મારો ધુપકો હાલો. અરે એમ થાય, એમ થાય.
હેલા ગોપી તળાવ નહીં પછી નાવ મેળાવ કોઈ દી.
હા,
કૃષ્ણ ભગવાનની સરખાઈ
જો વહી ગયો ને?
નહીં જાય હવે, થોડુંક તો કલર વયો ગયો તો શું કઈ જાય
હા, વહી ગયો અડધો કલર. લ્યો, ફેલ, પૈસા ફેલ ફેલ થઈ ગયા.
એ જે આવી જાય મહેંદી કઈ આ એક કલર જ ન હોય, હેઠે બીજો લાલ આવશે.
મહેંદી છે તો
તો મહેંદી ના એટલે મેં પડાયું આ મોલા હોયથી.
તો ન જાય. શું છે?
અહીંયા હા જો ઝીણી ઝીણી માછલી ઝૂમ કરો.
હા, મેં બતા હરખી.
હા મેં મોટી છે થોડીક
આવી આવી હો, કોક કોક બતાય છે.
બધા છે ને.
હા, જોડ્યું.
હા, હાલો.
અને અહીંયા તો ઝીણી ઝીણી મસરા જેખી.
હમ
તડક્યા નાવાનું મન થઈ જાય ને.
નાવાનું મન થાય એલા.
આમ જો હવે અશ્વિન અશ્વિન વિડિયો જો બતા કે માછલી પકડી લીધી.
હા,
હા, કેમ?
નાવાનું મન તો થાય છે પણ આ કપડા બદલવાનો બહુ વાંધો છે કા.
કૃષ્ણ ભગવાનના કપડાં તો જો અંકિત કેવા છે, આયુષ માટે લેવા છે આપણે, પણ આ સાઈઝ મોટી પડે, ન થાય ને મોટા પડે.
એક નંબર છે. લઈ લેવી. હાલો, નહીં થાય, મોટા પડે તો બીજી દુકાને જાય આપણે.
હમ જાય બીજી દુકાન, અહીંયા મેડમ લઈ લે તો એ થાય ને.
આવડા બધા. હા,
હા તો સૌથી પહેલા હોય હો, બધાને પહેલા આવે નહીં વયું જાય લખેલું.
હા, એટલે હું જોઉં છું આમ તમારે તમે પાછો વસાઈ જાય છે.
હા હા વસાઈ જાય મહાકાળ.
તો વાંધો નહીં.
શૈલી થોડી હાટ લઈ લે કલું. કેટલા કેટલા કે
ત્રીસ ત્રીસ
તમે નકરા વીડિયા હું ઉતારો છો? તમે કાંઈક લ્યો તો ખરા.
મારે લેવાનું ન હોય, તમે હું શું લ્યો એ ધ્યાન રાખવાનું હોય, પછી પેમેન્ટ પાછું મારે દેવાનું હોય ને.
હા, તમે દીધું મને ખબર છે.
કેટલી જગ્યાએ મેં દીધું હો ને, ખોટું બોલો માં.
એક વાર દ્વારકા પગ્યા ને એક વાર પાણીપુરી ખવડાવી.
આ આ લખાયું, આ આ લખાયું ત્યાં મેં દીધું, પછી આવડું આ લખાયું ત્યાં મેં દીધું, એ તો ખોટું બોલો.
આ લખાઈ દીધું ના બાય દીધું હતું. તમે ખોટું બોલો માં ઉભા રહ્યો. એ બા, આ કોને દીધું હતું? આ લખાયું ના હે? આ જાઓ ને, આ લખાયું ના કોને દીધા?
મેં દીધા હતા ને પૈસા, મેં દીધા હતા.
પણ લખાયેલો જ નથી, હવે ભોહાઈ ગયું.
મેં દીધા થા.
લે
કે આમ પણ
એન્ડો ભાઈ એન્ડો
રામ નામ કા તેરતા પથ્થર, પથ્થર તરતો હશે અંદર. લે જાય અંદર હવે. કૃષ્ણ ભગવાન છે, ઝૂલો ઝુલાવશે હો હમણાં જોઈએ.
ઝૂલો ઝૂલો
હે એક નંબર ગીત તો ગાવ. જય રૂકમણી માતા, જય દ્વારકાધીશ, રાધા કૃષ્ણ.
પથ્થર તરે
હા સિક્કા તો જો પાણીમાં પથ્થર તરે હો. રામ નામ કા તેરતા પથ્થર.
આ શું છે?
હમ અહીંયા પથ્થર તરે છે
પથ્થર તરે એમ.
ક્યાં?
પૈસા ફાળી દે.
છેલ્લે આપણે દહીંનું પોટલું ખાવા માટે આવ્યા છીએ, સોરી પીવા માટે. મિત્ર બનાવે છે અને અહીંયા તો શરૂઆત થઈ ગઈ.
શરૂ થઈ ગયું.
સૌથી પહેલાં હોય ને બધી ખાવા પીવામાં પહેલો નંબર આવે.
તમે એમ કીધું સાખો તો કેવું લાગે છે?
લાવો લાવો,
સારું, તમે બધા પહોંચેલા છો, નો સારું હોય ને તો મને હોટી જાય, નકર તમે એમ કહો તો તમે પેલા પી લો.
હવે આપણો વારો આવી ગયો.
આ તમે સ્ટેટ તમે સ્ટેટ મને શું કહેવાય, સ્ટેટ
હું તો હું કે વાકમાં જ ન આવું કા ન આવડે બોલતા તો હું.
ટેસ્ટ કરાવ્યું મને તમે, પણ તમને એમ થાય નો સારું હોય ને તો આના પૈસા ડૂબી જાય ને અમારા રે પૈસા એમ.
હા હા મગજ તો સારો છે હો.
ખાંડ નહીં નાખતા, ખાલી જીરું નાખ.
જીરા મસાલા, દહીં દહીં.
આ આનું શું છે?
માગો વીસ અને આપે ત્રીસ, એનું નામ દ્વારિકાધીશ, દ્વારિકાધીશ, દ્વારિકાધીશ.
મિત્રો આપણે બેટ દ્વારકામાં આવી ગયા છીએ અને અહીંયા કૃષ્ણની ઓફિસ છે, તમને બધાને ખબર છે. એટલે આપણે કૃષ્ણની ઓફિસના દર્શન કરવા માટે આવ્યા છીએ, મંદિરના દર્શન કરવા માટે નથી આવ્યા. કૃષ્ણની ઓફિસ હતી અને દ્વારકા કૃષ્ણ ભગવાનનું ઘર હતું. એટલે અમે ને અંકિતભાઈ બંને, જો અંકિતભાઈ અહીંયા બેઠા છે અને અહીંયા આપણા ઠેલા પડ્યા છે. દક્ષા અને એ બધા લેડીઝ લેડીઝ દર્શન કરવા માટે ગયા છે ને અમે બંને અહીંયા રહ્યા છે. અમારે બંનેનો પછી વારો હા એવું છે.
હા, એ બધા ગયા છે દર્શન કરવા અને ઠેલા અમને હોપતા ગયા છે. એ આવે એટલે આપણે જવાનું, પછી આપણે દર્શન કરવા. એ આવી જાય પછી. અને હવે આપણે બેઠા છીએ એટલે તમારે માવો તો ખવડાવવો જ પડશે.
પણ હે માવો ખાવો છે?
હા, તમારે માવો માવો તો દેવો જ પડશે.
મસાલા બહુ ન ખવાય, એ સારા નથી.
કેમ કે આમને ઊંઘ આવે છે, ઉજાગરો હતો કે નહીં એટલે માવો તો જોઈશે જ છે.
હાલે બનાય બનાય ખારો. અને મિત્રો તમને અહીંયા મંદિરના દર્શન નહીં કરાવી કે કારણ કે અહીંયા મોબાઈલ અલાઉડ નથી. આપણે દ્વારકામાં મોબાઈલ અલાઉડ નહોતા અને અહીંયા નથી. એટલે એ દર્શન કરવા ગયા ને પછી એમ જાહું અને પછી આપણે ઓલા બ્રિજ છે ને ત્યાં જવાનું છે. કેમ લાગે ત્યાં જવાય? ત્યાં અહીંથી એ એક કિલોમીટર દૂર છે ને ત્યાં વાહન નથી જતું, આપણે સ્પેશિયલ હાલીને જવું પડે તો થાય એવું છે. હા
તમને ઈચ્છા લાગે આપણે એ રીતે કરશું.
જોઈએ હવે હાલો ને. દ્વારકાધીશના દર્શન કરીને આપણે આવી ગયા છીએ હવે બજારે શોપિંગ. આપણે અમારે બજારે જઈને ન આવે એવું તો ક્યારેય બન્યું નથી ને બનશે નહીં. અને દ્વારકાધીશના દર્શન તમને એ માટે ન કરાવી ગયો કે ત્યાં આપણે મોબાઈલ કેમેરો અલાઉડ નહોતો, એટલે અંદર મોબાઈલ લઈ જવાની જ મનાઈ હતી ઠામુકી, એટલે આપણે દર્શન ન કરાવી શક્યા. હા
હા, ને અત્યારે તડકો છે એટલે આઈ સાથે કોફી લેવી છે કે મારી હાટું લઈ લો.
ટોપી, અરે વાહ સરસ લાગે હો, સારી છે ટોપી તો જો, પણ અહીંયા ઘણી ડિઝાઇનમાં છે.
આ ઈ
આપણે બદલી ગયા. હા,
હા, ઈ ઈ દાદા છે પણ ભૂલાઈ ગયું હોય.
તમારે લેવાની ટોપી? હે હવે ટોપી લેવાની છે?
આયુષ લેવાની છે, મારે લેવી છે, પણ તમે પૈસા આપો ને તો.
મારી પાસે નથી, ફૂટી ગયા
ગરમી થઈ ગઈ દાદા ને તડકે
એ મારી પાસે નથી,
એટલા ચાર દિવસ થયા, પૈસા પછી ફૂટી ન જાય.
તડકે થાય.
તો પછી અમારી પાસે નથી.
અરે વાહ વાહ અસલી વાહ, શિંગડાવાળી ટોપી, શિંગડાવાળી.
આ કાન પણ અહીંયા હોત તો કેવા હારા લાગે બહુ આમ. એલા રવા દે ને છોકરા, મને જોત દેવા.
ના ના,
ના ના, એવી નથી જોતી.
આ બતાવો તો ઈને આ બતાવો તો.
અહીં જો બેટા, અહીં બતાવો.
ઈ નહીં.
આવી સમજો તો અહીંયા. અરે સમજણ દાંત કાઢે હોય.
આયુષ અહીં જતો લેતો ફોટો પાડું, અહીં જો ફોટો પાડું આયુષ. વાહ હીરો લાગે મારો દકલો, જોઈ લ્યો બની ગયો ને હીરો. વાહ ભાઈ વાહ.
બની ગયો.
ફેમિલી આપણી શોપિંગ પૂરી થઈ ગઈ ને આપણે હવે છે ને નીકળવાનું છે. તો આપણી રિક્ષા પણ તૈયાર થઈ ગઈ છે ને બધા બેસી ગયા છે. હવે આપણે નીકળીશું.
હા, હવે ઘરે જઈશું. અત્યારે ઘરે હું ટ્રેને જઈશું, પછી ઘર તો કાલ આવશે.
દ્વારિકાથી બેટ દ્વારકા સુધીનો આ પાંચ કિલોમીટરનો નૌકા વિહાર આપણને લઈ જાય છે શ્રી કૃષ્ણના ભાવ વિશ્વમાં.
રેલવે સ્ટેશન આવી ગયું છે ઓખાનું.
હવે ટ્રેનમાં બેસવાનું, આપણે હવે ટ્રેનમાં બેસી જવાનું છે.
હાલો બે જવું છે એમ ને,
હા, ટ્રેન આવી હશે તો ને, નકર તો આપણે શું કરશું?
હવે અંદર જાય પછી ખબર પડે. ટિકિટ આપણે હું ને અંકિતભાઈ બંને લઈ આવ્યા છે. જો એકની સાતસો અને ચૌદસો રૂપિયા, અમારે આઠ જણાની ટિકિટ હતી એટલે એકસો ને કેટલા ભાગમાં એકસો ને પંચોતેર રૂપિયા ઓખાથી ભાવનગરના છે ને ભાવનગરથી હાલો ને એ તમને બધું હું ટોટલ બધું એક વિડીયો અલગ બનાવી દઈશ.
પંચોતેર પંચોતેર એકસો.
ક્યાં કેટલો ખર્ચ થયો ટોટલ એમ.
હા, હજી ભાવનગરથી આપણે ઘરે જવું જ પડશે, તો ત્યાંથી ને પાછી બે લેવી પડશે ટિકિટ.
હા હા, ત્યાંથી ને ટિકિટ લેવી પડશે અને કુલ ટોટલ ખર્ચો કેટલો છે ને એ બધું આપણે એક નવા વિડીયોમાં ડિસ્કસ કરી નાખશું આપણે બધા. અને હવે આપણે આવી ગયા છે ટ્રેનમાં. ફેમિલી અત્યારે આપણે પહોંચ્યા છીએ રાજકોટ અને ટાઈમ થયો છે કેટલા વાગે, દસ વાગવા આવ્યા છે અને આપણી ટ્રેન જોવા એ પડી છે. આ વેઇટિંગમાં બેઠા છીએ, હવે કેટલા વાગે ઉપડે કોને ખબર. અને આજ તો આપણે લગભગ ચારક વાગ્યા ઓરા ભાવનગરમાં પહોંચશું. કાંઈ એટલું થાકી ગયા, હા થાકી ગયા ગાય, બહુ રખડ્યા ને બહુ ફર્યા, બહુ મોજ કરી. અને અત્યારે છે ને હવે અમારે ને આટલું સુઈ જવું છે, કાં સુઈ જવું ને અત્યારે એમ બંને બાપ દીકરા બહાર બેસવા આવ્યો છે, ટ્રેન આવી ઊભી છે. કેવી રહી સફર?
એકદમ મસ્ત મજા આવી આવી.
મજા આવી ને? દ્વારકાધીશના દર્શન કર્યા અને અત્યારમાં આપણે તો હવે પાલીતાણા પોગવા આવી ગયા છીએ. જો સવારે હોતે પડી ગયો કા અમારા આયુષભાઈ ને એના મમ્મી બંને અહીંયા રમે. શું કયો આવી મજા
એવું પહેરાવું પણ જો ને કઈ પહેરતો નથી.
આપણને તો હજી ટાઈટ હોય.
લે કોકને છે દ્વારકાથી લેવા પહેરી લે આવ્યું છે.
એટલે અહીંયા તૈયાર થઈ ગયા લાગે.
કમ્પ્લેટ
કમ્પ્લેટ પાલીતાણા આવી ગયો એટલે
પાલીતાણા આવી ગયું, રંગીલું પાલીતાણા આપણું.
રાજી થઈ ગયા, રાજી થઈ ગયા ને પાલીતાણા આવી.
રાશી નહીં, દુખી થઈ ગયા. દ્વારકામાં રહેવું તો સારું હતું.
હા, દ્વારકાધીશના દર્શન એમને રહે. આમ જો અંકિતની શકલ જોવો તમે.
આ તો એની મમ્મી ના શું કે મોઢું જવાનું હોય.
ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ, ટાઈટ.
હું ગયો
આપણે પાટણા પહોંચી ગયા છીએ હવે.
આઈન પા આઈન પા હા, બહાર નીકળી જઈ હવે.
મેનપુર જવાનું છે. તો હવે ઘરે જવું ને હવે? ગાડીઓ તો કઈ આવશે નહીં.
ના ના, હજી હજી જવાનું છે બીજે.
આપા ગાડીઓ તો કઈ આવશે નહીં. બીજે ક્યાં તમારે જવું હવે?
લેવા નહીં આવે કોઈ?
લેવા કોઈ નહીં થવાનું, હાલીને જવાનું મારું આવશે એવું લાગે છે. હે?
હા, અહીંયા રિક્ષા લાટ છે, જવાનું બારે મળી જાય. ફાઇનલી મિત્રો આપણે આપણા ઘરે પહોંચી ગયા. ઘરની યાદ ઘણા દિવસથી આવતી હતી અને ઘરે પહોંચી ગયા ને અહીંયા જવો બકાલું સુધારવાનું કામ ચાલુ થઈ ગયું. બપોર થઈ ગયા એટલે ભીંડાનું શાક બનાવવાનું, પછી સુઈ જવાનું વિચાર છે. કાં
ખાઈ ખાઈ
ખાઈને ખાઈને સુઈ જવાનું છે. ભીંડો અને મરચાં અને બીજું શું બને છે આજ?
છાશ ને રોટલા ને આથણું.
બસ જાત્રા કરીને આવ્યા અને આવું ખાવાનું?
બસ ને તમારે તો કેવું ખાવાનું? તો રસ લઈ આવજો ને કેરીનો.
એને માટે પૈસા ખૂટી ગયા એટલે જાત્રા કરીને આવ્યા ને હવે થોડા વજ્યા હોય, પૂરું ન થઈ ગયું હોય. સારું હાલો, તો હવે આપણે છે ને પછી સુઈ જવાનું છે ખાઈ પીને. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળીશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.